નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પાંડેસરા વિસ્તારની ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલમાં ડોક્ટરને માર મારવાની ઘટના સામે આવી છે. પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતના પાંડેસરા વિસ્તારની ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલમાં ડોક્ટરને માર મારવાની ઘટના બની હતી, જે અંતર્ગત પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે. રાજકુમાર વિશ્વકર્મા નામના ઈસમને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં મનોજ પ્રજાપતિ નામના ડોક્ટરને રાજકુમાર દ્વારા માર મારવામાં આવ્યો હતો. એમાં વાત કંઈક એવી છે કે બાળક ઉંદર મારવાની દવા પી જતા તેને હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. ડોક્ટર દ્વારા 48 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખવાનું જણાવતા પરિવાર બાળકને લઈને ચાલ્યો ગયો હતો. ત્યારબાદ બાળકના સંબંધી રાજકુમાર વિશ્વકર્મા હોસ્પિટલ પર આવ્યા અને ડોક્ટર સાથે મારામારી કરી. રાજકુમારે ડોક્ટરને 10થી 12 જેટલા તમાચા માર્યા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ડોક્ટરે આ સમગ્ર મામલે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી, જે અંગે પોલીસ ફરિયાદ દાખલ કરી ગણતરીના કલાકમાં જ રાજકુમારને ઝડપી પાડ્યો છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાલે 6:30 વાગે શામમાં આશરે એક હોસ્પિટલ છે, Dream Children and General Hospital. આમાં એક ડોક્ટર છે મનોજ પ્રજાપતિ. એમની પાસે એક રિલેટિવ રાજકુમાર ઉર્ફે બાબા વિશ્વકર્મા આ આપના 3 વર્ષના બાળકને લઈને આવ્યા હતા અને એમની રજૂઆત એવી હતી કે આ બાળકે ઝેરી દવા પી લીધી છે. તો એના પછી ડોક્ટરે સલાહ આપી કે એમને એડમિટ કરવું પડશે અને કદાચ જો મરીજ સિરિયસ હોય તો એમને બીજી જગ્યા પર રેફર કરવું પડી શકે છે. તો આ પછી આ લોકોએ ઈલાજ નથી કરાવ્યા અને ત્યાંથી જતા રહ્યા. પછી થોડા સમય પછી વાપસ આવીને આ ડોક્ટરથી માથાકૂટ કરેલ કે તમને ખોટી સલાહ આપી છે અને એમને માર માર્યો. તો આ ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી લીધી છે અને આરોપીને અટક કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.